પાટણ જિલ્લાના રાધનપુર ખાતે બકાભાઈના હોલમાં આજરોજ રાધનપુર DYSP ડીડી ચૌધરી સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ ધર્મના આગેવાનોમાં રામ સેવા સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ દક્ષિણી તેમજ કોંગ્રેસના રાધનપુર નગરપાલિકાના ઉપપ્રમુખ કાનજીભાઈ તેમજ રાધનપુર જિલ્લાના બજરંગ દળના પ્રમુખ મેવાભાઈ ભરવાડ, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ લક્ષ્મણભાઈ આહિર, મુસ્લિમ સમાજના આગેવાનોમાં પઠાણ સાહેબ તેમજ અબ્દુલભાઈ સમા, અનેક નામી અનામી આગેવાનોએ હાજરી આપી હતી. તેમજ બંને સમાજના આગેવાનોને રાધનપુર પીઆઈ ચૌધરી સાહેબ દ્વારા સૂચનો આપવામાં આવ્યા હતા.
હું રાધનપુર મુસ્લિમ સમાજના આગેવાન, જમિયત ઉલમા હિન્દ જનરલ સેક્રેટરી અબ્દુલભાઈ સમા બોલું છું. મારા રાધનપુર સમાજના મુસ્લિમ સમાજના આગેવાનો, હિન્દુ સમાજના આગેવાનો અને બંને સમાજના આગેવાનો ભેગા મળી અને રામ રથયાત્રા વિશે અમે શાંતિ સમિતિની મિટિંગ બોલાવેલી. એના અંગે ઘણા બધા પ્રશ્નો અને સૂચનો અમારા સામે આવ્યા અને જે અમે એકબીજાના સાથ સહકારથી આ રથયાત્રા પૂર્ણ થાય તો મુસ્લિમ સમાજ તરફથી અને હિન્દુ સમાજ તરફથી, બંને તરફથી સાથ સહકાર આપવાની અમે એકબીજાએ આગેવાની કરી છે.
આપનું નામ?
મારું નામ અબ્દુલભાઈ સમા, રાધનપુર.
આજ રોજ રાધનપુર ખાતે રામનવમીના ઉત્સવ નિમિત્તે DYSP સાહેબના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની મિટિંગ મિટિંગ રાખવામાં આવેલ. તેમાં રાધનપુર નગરના સમસ્ત હિન્દુ સમાજ અને સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજરી આપેલ અને સરસ સારા વાતાવરણમાં બંને સમાજના લોકોએ રામનવમીનો ઉત્સવ ખૂબ સરસ રીતે ઉજવાય અને એમાં બંને સમાજનો પૂરેપૂરો ટેકો રહેશે અને કોઈ પણ અસામાજિક તત્વ કે કોઈ ખોટા હથિયારો કે કેફી દ્રવ્ય પીને આવશે તો એમાં એ બંને સમાજ પોલીસને છૂટ આપી છે કે જે કંઈ કરવું પડે એ કરવાનું, એમની સાથે અમે નથી અને અમારે અમારો ઉત્સવ શાંતિથી સરસ રીતે ઉજવાય એવું બંને સમાજે રજૂઆત કરી અને ખૂબ સારા વાતાવરણમાં આજ રોજ મિટિંગ પૂર્ણ થયેલ છે. પ્રકાશ દક્ષિણી, રાધનપુર.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.